આગ લાગી ગઈ. ભાગ્યે સાપી જતા નિશાળા છે.
હમ.
નિશાળા હતા. સરકાર જે સહાય આપે.
બોલો ને, બોલો, વાંધો નહીં.
જે સરકાર સહાય આપે એ વિનંતી અમારી. ગરીબ માણસ, મોંઘા ભાવના બીજોરા અમે વાયા હતા. દવાઈના ભાવ નીચે પૈસા કરો તો દવાઈ કેટલી મોંઘી. આગ લાગી ગઈ. ઢગલો પડ્યો હતો, હવામાન ઢગલો હતો. સરકારની વિનંતી અમારી, મહેરબાની કરીને અમને કંઈક સહાય આપે.
શું નામ તમારું?
મારું નામ બાબુભાઈ ગંગેશભાઈ, ગામ પાટણકા. આ સો મણ જીરાનો ઢગલો હતો, એમાં કુદરતી આગ લાગવાથી બનાવ બન્યો છે. બાજુમાં નીચાડા ખેતર ભાગી રહેતા હતા, એને જોયું તો બાજુમાં આગ લાગેલ હતી. આયામાં જે સરકારને વિનંતી છે કે જે પણ થાય સહાય કરે આમાં, કારણ કે મોંઘા ભાવનો બીજવારો, મોંઘા ભાવની દવાઓ, પછી આ હાલ મજૂરી જોવા જાવ ખૂબ ખર્ચો કરેલો હતો અને સો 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 હવા મણ જીરું થાય એમ હતું એકસો પચીસની કોરે મોરે, અને પૂરો ઢગલો આખે આખો રાખ થઈ ગયો છે.